નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી. નવા વર્ષની સાથે મહિલાઓ, ખેડૂતો અને વિદ્યાર્થીઓને મળશે પૈસા. બે હજાર પચીસથી થશે મોટા ફેરફાર. ગરીબો અને ખેડૂતો માટે આવી ગઈ છે નવી યોજના. રેશન કાર્ડ ધારકોને મળશે મફત રાશન, પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. પશુપાલકો માટે આવી ખુશખબર. વાહન ચાલકો થઈ જાજો સાવધાન, સોના ચાંદીના ભાવમાં થશે ઘટાડો. ખેડૂતોના દેવા માફી અંગે સૌથી મોટો ફેંસલો. ટ્રેક્ટર ખરીદવા માટે મળશે સબસિડી. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હાલ હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી એક સપ્તાહ એટલે કે એક અઠવાડિયા દરમિયાન રાજ્યમાં ઠંડી વધશે, સાથે વાતાવરણ સૂકું રહેશે. હવામાન વિભાગ મુજબ ઉત્તરથી ઉત્તર પૂર્વ પવન ફૂંકાતા ઠંડીનો ચમકારો જોવા મળશે. હાલ સૌરાષ્ટ્રમાં તાપમાન વધ્યું છે. ઉત્તર ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત રહ્યો છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી વ્યક્ત કરી છે, જેના જણાવ્યા અનુસાર દસ જાન્યુઆરી સુધીમાં કડકડતી ઠંડી પડવાની આગાહી હાલ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ દરમિયાન સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ પણ રહી શકે છે. તો મિત્રો, અત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા હાલ લેટેસ્ટ આગાહી છે, નકોર આગાહી છે, અત્યારે દર્શાવવામાં આવી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષમાં મહિલાઓને મળશે મોટી ભેટ. નવા વર્ષમાં મહિલાઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે. દિલ્હીની મહિલાઓને મુખ્યમંત્રી મહિલા સન્માન યોજના હેઠળ દર મહિને એક હજાર રૂપિયા આપવાનું વચન છે. મિત્રો, ત્યાંના જે મુખ્યમંત્રી છે એમને જાહેરાત કરી છે. તે જ સમયે નવા વર્ષથી મહારાષ્ટ્રની મહિલાઓને એક હજાર રૂપિયાની જગ્યાએ એકવીસો રૂપિયા મળી શકે છે. ઝારખંડ સરકારે મહિલાઓને હિતને ધ્યાનમાં રાખીને મહિલાઓને પચીસો રૂપિયા આપવાનું વચન આપ્યું છે. જ્યારે મધ્યપ્રદેશ સરકાર લાડલી બહેન યોજનાની રકમ વધારીને ત્રણ હજાર રૂપિયા કરી શકે છે. આ મિત્રો, અલગ અલગ રાજ્યમાં નવા વર્ષ એટલે કે બે હજાર પચીસની શરૂઆત સાથે મહિલાઓને મોટી ભેટ આપવામાં આવી છે. તેવી જ રીતે મિત્રો, શું ગુજરાતમાં પણ ગુજરાતની મહિલાઓને શું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે એ મહિલાઓને મોટી ભેટ આપી શકે છે કે નથી આપવાના એ હવે જોવાનું બાકી છે. તમારું મંતવ્ય શું છે કે મહિલાઓને છે મિત્રો એક હજારથી લઈને ત્રણ હજાર રૂપિયાની સહાય છે એ માસિક એટલે કે મહિના અંતર્ગત મળવી જોઈએ કે ના મળવી જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હપ્તા વગર બેતાલીસ હજાર રૂપિયા સીધા બેંક ખાતામાં. જે ખેડૂતોએ બે યોજના જેમ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને પીએમ માનધન યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં જમા થશે વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા બેઠા. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે અને આ સાથે છ હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ ખેડૂતોને દર ચાર મહિનાના અંતર સાથે બબ્બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. ત્યારે હાલ કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજના અંતર્ગત ફોર્મ ભરેલ છે તો તેવા ખેડૂતોની ઉંમર સાઠ વર્ષની ઉંમર પછી વધી, ખાસ કરીને મિત્રો સાઠ વર્ષ ઉંમર પછી દર વર્ષે ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયા છે એ આર્થિક સહાય મળશે. આમ આ બંને યોજના થઈને ખેડૂતોને ઘર બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય છે મિત્રો મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પહેલી જાન્યુઆરીથી જ લાગુ થઈ ગયા છે નવા નિયમો અને નવા ફેરફારો. તેમના વિશે વાત કરીએ તો દર મહિનાની પહેલી તારીખે ઘણા મોટા ફેરફાર થતા હોય છે, પરંતુ ખાસ કરીને મિત્રો નવું વર્ષ બે હજાર પચીસ શરૂ થઈ ગયું છે ત્યારે ખાવા પીવાથી લઈને PAN card, Aadhaar card, gas cylinder, ration card, petrol, diesel, આમ દરેક વસ્તુઓના નિયમો બદલાઈ ગયા છે, જેમની અસર તમારા ખિસ્સા ઉપર પણ પડી છે. મિત્રો, આવો જાણીએ કે શું શું નિયમમાં બદલાવ થયા છે. તો મિત્રો, પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી જ ફેરફારની વિશે વાત કરીએ તો જેટલા પણ લોકોએ કેવાયસી કનેક્શન એટલે કે ગેસનું કેવાયસી કનેક્શન નથી કરાવ્યું તો તેવા જે ગ્રાહકો છે, ગેસ ધારકો છે, એમને મિત્રો ગેસ સિલિન્ડર મળવાનું બંધ થઈ જશે, ગેસ રદ થઈ જશે. ખાસ કે મિત્રો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ બાદ એવા લોકો ગેસ સિલિન્ડર મેળવી શકશે નહીં. એટલે કે મિત્રો જો તમે પણ ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરતા હોય તો તમારે ઈ કેવાયસી કરવું અત્યારે ફરજિયાત બન્યું છે. તો મિત્રો ખાસ કરીને મિત્રો જે મહિલાઓ માટે પણ આ મહત્વપૂર્ણ સમાચાર છે, કારણ કે રસોઈ માટે હંમેશા અત્યારે હાલ મોદી સરકાર છે મિત્રો ઉજ્જવલા યોજના અંતર્ગત મહિલાઓને ગેસ કનેક્શન આપે છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો નવા વર્ષની ખાસ શરૂઆત સાથે પાન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. નવા પાન કાર્ડ મેળવવાના નિયમો છે એમની અંદર ફેરફાર થયો છે. બે હજાર પચીસની અંદર નવા ક્યુઆર કોડવાળા પાન કાર્ડ મળવાના છે. તો હવે મિત્રો મુખ્ય પ્રશ્ન એ ઊભો થાય છે કે જે જૂના પાન કાર્ડ હતા એમનું શું થશે? તો મિત્રો તમને જણાવી દઈએ કે જૂના પાન કાર્ડ પણ ઉપયોગમાં લેવાશે, જૂના પાન કાર્ડ નકામા નહીં થાય, પરંતુ આ નવા જે પાન કાર્ડ આવશે એ મિત્રો ક્યુઆર કોડવાળા આવશે અને આધુનિક હશે. અને આ ક્યુઆર કોડવાળા મિત્રો પાન કાર્ડની મદદથી તમે દરેક કામ છે પાન કાર્ડને લગતા હોય, જેમ કે બેંક ખાતું ખોલાવવાથી લઈને ટેક્સના દરેક કાર્યોમાં તમે છે એ પાન કાર્ડના ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો ખાસ કરીને પાન કાર્ડ ધારકો માટે નવા સમાચાર સામે આવ્યા છે કે હવે પાન કાર્ડમાં ક્યુઆર કોડ જોવા મળશે. તો હાલ મિત્રો જાન્યુઆરી મહિનાથી જ આ પાન કાર્ડના નિયમો છે, PAN card two point zero project એ અત્યારે શરૂ કરવામાં આવ્યો છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર એટલે કે ફેરફાર ઉપર નજર કરી લઈએ તો જેટલા પણ ખેડૂતો છે એ ખેડૂતની નોંધણી નથી કરાવતા, તો એવા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આગામી હપ્તો ઓગણીસમો હપ્તો મળવા પાત્ર રહેશે નહીં. ફાર્મર રજિસ્ટ્રેશન એગ્રીસ્ટેક પર ચાલી રહેલી જે પ્રક્રિયા છે એ ખેડૂતોએ સો ટકા કરવાની રહેશે. આ વખતે ખેડૂતોને જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી મહિનામાં ઓગણીસમો હપ્તો મળવાનો છે એ હવે જોવાનું બાકી છે. જેથી જે પણ ખેડૂત મિત્રો છે એમને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું નથી, એવા જે લોકો છે એમને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય તો એ એગ્રીસ્ટેકની વેબસાઇટ ઉપર, સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન રજિસ્ટ્રેશન છે કરાવી શકે છે. તો ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લગતા જે અત્યારે સમાચાર છે એ મળી રહ્યા છે. ફાર્મર આઈડી કાર્ડ અત્યારે ફરજિયાત બની છે. ખેડૂત નોંધણી પ્રમાણપત્ર મેળવવું એટલે કે જે આ નંબર હોય એ મેળવવો અત્યારે હાલ આવશ્યક રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તેલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસના ભાવમાં સમીક્ષા કરે છે. છેલ્લા પાંચ મહિનામાં ઓગણીસ કિલોના જે કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતોમાં વધારો થયો છે, પરંતુ જ્યારે મિત્રો આપણે ઘર વપરાશ જે સિલિન્ડર આવે છે એટલે કે ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામનો જે ઘરેલું સિલિન્ડર આવે છે એમની કિંમતમાં અત્યારે કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. હવે મિત્રો દિલ્હીમાં ઘરેલું સિલિન્ડરની કિંમતમાં અત્યારે તેમનો ભાવ છે એ આઠસો રૂપિયા સુધી જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો નવા વર્ષથી જ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી જ ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર થતા હોય તેવા સમાચાર મળ્યા છે. પરંતુ મિત્રો અત્યારે જે ઘરેલું ગેસ સિલિન્ડર છે એમના ભાવમાં અત્યારે કોઈ પણ વધારો કે પછી ઘટાડો થયો નથી. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ, નવા નિયમો વિશે વાત કરીએ તો હાલ નવા વર્ષથી એટલે કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી જ રાશન કાર્ડની જરૂર તમને પડશે નહીં. એટલે કે જે મિત્રો રાશન કાર્ડ ધારકો છે એ હંમેશા અનાજ લેવા જાય છે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હોય કે ગુજરાત સરકાર દ્વારા જે મળવાપાત્ર અનાજ હોય એ લેવા જાય છે, તો એવા જે રાશન કાર્ડ ધારકો છે એમને હવે રાશન કાર્ડ ન હોવા છતાં પણ છે એ મિત્રો રાશન મળશે, એટલે કે અનાજ મળશે. ભારત સરકારે મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો નામની એક એપ્લિકેશન છે મિત્રો લોન્ચ કરી છે, જેનાથી રાશન કાર્ડ વગર કોઈ રાશન લઈ શકાશે. એટલે કે તમારી પાસે રાશન કાર્ડ ન હોય અને તમે મેરા રાશન ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત તમે ખાસ કરીને મિત્રો આ એપ્લિકેશનમાં લોગિન કર્યું હશે તો પણ તમને જે કહી શકે કે જે રાશનની દુકાન છે ત્યાંથી તમે રાશન લઈ શકો છો. એપના આધાર નંબર એપમાં આધાર નંબર નાખવાની સાથે જ તમારી સંપૂર્ણ વિગતો દેખાશે. આ એપને તમે ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકો છો. આ એપ્સ રાશન કાર્ડને લગતી તમામ જરૂરિયાત પૂરી કરે છે. આ એપથી કરોડો રાશન કાર્ડ ધારકો છે એમને મોટી રાહત મળવાની છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો નવા વર્ષમાં ખેડૂતોના હિતમાં મોટો ફેરફાર થવાનો છે. મળતી માહિતી અનુસાર ખેડૂતોને એક જાન્યુઆરી બે હજાર પચીસથી જ લોન મળવા માટે રાહ જોવી પડશે નહીં. રાહતના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં વર્ષના પ્રથમ જ દિવસથી આરબીઆઈએ ખાસ મિત્રો ખેડૂતોને કોઈપણ ગેરંટી વિના બે લાખ રૂપિયા સુધીની લોન આપવાની જાહેરાત કરી છે. તાજેતરમાં આરબીઆઈ ખેડૂતો માટે ગેરંટી વિના લોનની મર્યાદા વધારવાની જાહેરાત કરી છે, જેના કારણે હવે તેઓને એટલે કે ખેડૂત મિત્રોને એક લાખ સાઠ હજાર રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધીની લોન છે મિત્રો મળવા પાત્ર રહેશે. તો ખેડૂતો માટે હાલ ખેડૂતલક્ષી નિર્ણય છે એ અત્યારે સાબિત થવા જઈ રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગરીબો અને ખેડૂતો માટે ખાસ યોજના પ્રધાનમંત્રી pak vima yojana ખેડૂતો માટે જીવનદાન યોજના તરીકે અત્યારે હાલ જાણવા મળી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દેશના ખેડૂતોને દુષ્કાળ છે, પૂરના કારણે થયેલા નુકસાન સામે વીમો આપવાની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ દેશના ખેડૂતો છે એમને બે લાખ રૂપિયા સુધીનો ખાસ કે મિત્રો વીમો છે મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ વીમા પ્રીમિયમના માત્ર પચાસ ટકા જ ચૂકવવા પડશે, બાકીના પચાસ ટકા કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારે જ સબસિડી તરીકે આપવાના રહેશે. ખાસ કરીને મફત સિલાઈ મશીન યોજના મહિલાઓને સશક્તિકરણ માટે મોદી સરકારે જ ઘણું કામ કરી રહી છે. આ યોજના હેઠળ દેશની ગરીબ અને શ્રમજીવી મહિલાઓને કેન્દ્ર સરકાર દ્વારા મફત સિલાઈ મશીન આપવામાં આવે છે, જેમાં સરકાર દ્વારા હાલ દેશની મહિલાઓને ઘરે બેસીને પોતાના વ્યવસાય શરૂ કરવા માટે આ યોજના હેઠળ ઉદ્ભવ અંતર્ગત દેશની મહિલાઓ છે એમને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાનો પ્રયાસ જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યાર પછી ગરીબો અને ખેડૂતો માટે નવી યોજના વિશે વાત કરીએ તો ઉજ્જવલા યોજના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ પહેલી મે બે હજાર ને સોળમાં ઉત્તર પ્રદેશના બલિયામાં આ યોજનાની શરૂઆત કરી હતી અને આ યોજનાનો ઉદ્દેશ ગ્રામીણ અને વંચિત પરિવારોને એલપીજી જેવું સ્વચ્છ રસોઈ બળતણ પૂરું પાડવાનો છે. આ યોજના હેઠળ જે લોકો માટે શરૂ કરવામાં આવેલી આ યોજના છે અને પરંપરાગત રસોઈ ઈંધણ તરીકે વાપરવામાં આવે છે, જેમાં લાકડા હોય, કોલસા હોય, ગોબર વગેરે બળતણ તરીકે ઉપયોગ થતો હોય છે. ત્યાર પછીના મિત્રો ખાસ કરીને મિત્રો પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તેમના વિશે વાત કરીએ તો કારીગરો અને કારીગરોને ધ્યાનમાં રાખીને સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાને લગતા નવા નિયમો છે જાહેર થઈ રહ્યા થયા છે. આ યોજનાના ઉદ્દેશ દેશના નાગરિકોની ક્ષમતા વધારો થાય અને કુંભાર સમાજના સુથારો છે, લુહાર છે, શિલ્પ કલાકારો છે, આ સાથે કારીગરો છે એમને પણ મિત્રો ખાસ કરીને મળવાપાત્ર જે લોન છે મળી જશે. તો આમના ઉપર વ્યાજ પણ ખાસ કરીને મિત્રો પાંચ ટકાથી વધુ નહીં હોય. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના લઈને મહત્વપૂર્ણ સમાચાર. પંડિત દીનદયાલ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસમાં જેમાં તેમ તમને ખાસ કરીને એક લાખ રૂપિયા અને વીસ હજાર રૂપિયાની સહાય મળશે. અને મિત્રો, જેમાં તમને પ્રથમ હપ્તો છે ખાસ સાઠ હજાર, બીજો હપ્તો ચાલીસ હજાર અને ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયા છે આપવામાં આવશે. જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટો હોય એ સબમિટ કરવાના રહેશે. એકથી બે મહિનામાં તમે કરેલી અરજી છે પાસ થઈ જશે. તમે જે ડોક્યુમેન્ટ નંબર આપ્યો હતો એમાં હપ્તા મળવાનું શરૂ થઈ જશે. જ્યારે મિત્રો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના, આંબેડકર આવાસ યોજના અંતર્ગત એક લાખ અને તેત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ પહેલાં સાઠ હજારનો હપ્તો, બીજો ચાલીસ હજારનો અને ત્રીજો ખાસ કરીને મિત્રો વીસ હજાર રૂપિયાનો અને ચોથો હપ્તો બાર હજાર રૂપિયા બાથરૂમ બનાવવા માટે આપવામાં આવશે. જ્યારે આ યોજનામાં નંબર એકમાં એસટી, એસસી, ઓબીસી કોઈ પણ ફોર્મ ભરી શકે છે, તો આ ફોર્મ નંબર બેમાં પણ ખાસ કરીને એસટી અને એસસી જ એ ફોર્મ ભરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને ગરીબો માટે પણ અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. દેશ કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓ માટે અને ખેડૂતો તેમજ ગરીબો અને ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્શન મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા પેકેટ છે બહાર પાડવામાં આવ્યું છે. જે અંતર્ગત ભારત આટા છે, ભારત રાઈસ છે તેમજ ભારત દાળના પેકેટ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત છે એ એંસીથી લઈને દોઢસો રૂપિયા સુધી જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતો માટે આ પેકેજ છે એ પણ ખરીદી કરી શકવું પડશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરી મિત્રો નવા વર્ષથી પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. જો તમે પણ મોંઘા પેટ્રોલ અને ડીઝલ ખરીદીને કમા કંટાળી ગયા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે જ છે. ચોક્કસ રાહત આપવો અને તેમજ કહી શકાય કે મિત્રો સરકારનું કહેવું છે કે આ વર્ષથી પેટ્રોલ અને ડીઝલના ભાવ છે મિત્રો રેકોર્ડ બ્રેક ઘટી શકે છે, કારણ કે મિત્રો સરકારે દેશમાં ઇથેનોલ અંતર્ગત ખાસ કે મિત્રો મિશ્રિત પેટ્રોલ અને ડીઝલના માપમાંથી જ છે ખાસ, જેના કારણે મિત્રો પેટ્રોલ ડીઝલના ભાવ નિયંત્રિત રહેશે. એટલું જ નહીં, દેશને મોંઘા પેટ્રોલ ડીઝલના ભાવની આયાત થતી પણ પરંતુ ઘણી હદ સુધી રાહત મળવાની શક્યતા જોવા મળી રહેલી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે લસણ, ડુંગળી, લીંબુ, બટાકા, મગફળી, કપાસ સહિત પાકોની મોટા પ્રમાણમાં આવક નોંધાતી જોવા મળી રહી છે. આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૌથી વધારે કપાસ, બટાકા પાકની આવક નોંધાઈ છે. યાર્ડમાં જ્યાં જુઓ ત્યાં કપાસ અને બટાકાની આવક રેલમછેલ જોવા મળી રહી છે. આજે યાર્ડમાં ચાર હજાર ક્વિન્ટલ કપાસની આવક છે. કપાસના ભાવ ખેડૂતોને હાલ અગિયારસો ને ચાલીસથી લઈને અગિયારસો ને સત્યોતેર રૂપિયા સુધી મળી શકે છે. યાર્ડમાં આજે બોટાદની અંદર ખાસ કરીને મિત્રો આઠસો ને ખાસ મિત્રો અઠ્યાવીસો ક્વિન્ટલ મળશે અને બટાકાના ભાવ છે મિત્રો ખેડૂતોને ત્રણસો રૂપિયાથી વધુ મળવાપાત્ર રહેશે.
મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખાસ કરીને મિત્રો સૌથી મોટા સમાચાર, પશુપાલકો માટે આવી ગઈ છે ખુશ ખબર. ખાસ કરીને મિત્રો સ્વચ્છ ઇંધણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ખાસ કરીને મિત્રો કેન્દ્ર સરકારે ગ્લોબલ યોજના અંતર્ગત જે ગ્રામીણ સ્થળ ઉછેરતા હોય એ ટકાઉ અને નિકાસ ગ્રામીણ ક્ષેત્રે કેન્દ્રિત કરવાનો છે. ગોબરધન યોજના હેઠળ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવા માટે ખાસ કરીને મિત્રો સાડત્રીસ હજારની સબસિડી આપવામાં આવે છે. બાયોગેસ પ્લાન્ટ થકી ગ્રામ્ય વિસ્તારની અંદર વૈકલ્પિક ઉર્જા, ખાસ કરીને મિત્રો સ્વચ્છ વાતાવરણ, આરોગ્ય, રોજગારીની સ્ત્રોત છે એ પણ મળવાપાત્ર રહેશે અને કાર્ય છે એ યથાવત રહેશે, જેના થકી આયુષ્માન યોજનાને લઈને સૌથી મોટા સમાચાર છે એ સાબિત થવા. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો વાહન ચાલકો થઈ જજો સાવધાન. ગુજરાત સરકારે ટ્રાન્સપોર્ટ વિભાગની અંદર મોટો નિર્ણય લીધો છે અને હાલ ટ્રાફિક ચલણના નિયમોમાં ફેરફાર કર્યો છે, જે અંતર્ગત હવે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી જે ઉપરના જે અધિકારીઓ છે એમને ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, તાલુકાની અંદર અને અન્ય ગ્રામ્ય વિસ્તારની અંદર ચલણ કાપવાની સોંપા આપી દેવામાં આવી હતી. જ્યારે મિત્રો આપણે જણાવી દઈએ કે આ નિયમ પહેલાં એટલે કે અગાઉ પણ હતો જ, પરંતુ તે માત્ર નવા નિયમ હેઠળ ખાસ કરીને મેચ થતો જ નહીં. જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે આ નિયમ છે એ પહેલાં પણ એટલે કે અગાઉ પણ હતો તે જ રીતે, પરંતુ મિત્રો આ નિયમોને માત્ર કોમર્શિયલ એટલે કે શહેરી વિસ્તારમાં જ લાગુ થવામાં આવ્યું છે. શહેરી વિસ્તારની અંદર જે હેડ કોન્સ્ટેબલ અને એમનાથી ઉપરના અધિકારીઓ છે એ તમને દંડ ફટકારી શકે છે. તો ગુજરાતના તમામ ખેડૂતોની અંદર, તાલુકાની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર ખાસ કરીને મિત્રો એમનાથી ઉપરના જે અધિકારીઓ છે એમને પણ અત્યારે દેવું માફ થયું છે. તો મિત્રો તમારું શું કહેવું છે, ખરેખર ગુજરાતના ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીને લઈને ભયંકર માહોલ. આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ એકોતેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા નવો ભાવ હાલ મિત્રો જ્યારે પણ કહી શકાય કે મિત્રો તેમના ભાવ છે મિત્રો એકોતેર હજાર પાંચસો પચાસ રૂપિયા છે. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવમાં ચારસો રૂપિયાનો ઘટાડો, તે સાથે સત્યોતેર હજાર છસો ને દસ રૂપિયા જોવા મળી રહ્યા છે. તેમના ભાવ મિત્રો અઠ્યોતેર હજાર પચાસ રૂપિયા હતા. તેમજ આજે ખાસ કરી મિત્રો ચાંદીના ભાવ છે મિત્રો નવસો રૂપિયાની સપાટીએ થયા છે. ચાંદીના ભાવ ખાસ મિત્રો નેવું હજાર પાંચસો રૂપિયાને આરપાર જોવા મળી રહ્યા છે.
મિત્રો, ત્યાર પછી.
સમાચાર વિશે વાત કરીએ તો દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. ગુજરાતના ખેડૂતોના માથે એક લાખ કરોડ રૂપિયાનું દેવું છે. ગુજરાત દેશના નવમા ક્રમે આવે છે. જો ખેડૂતોની વાત કરીએ તો ખાસ કરીને કર્ણાટક છે. આ સાથે મિત્રો વાત કરીએ તો ગુજરાતના સુડતાલીસ પોઈન્ટ એકાવન લાખ ખેડૂતોએ કૃષિ લોન લીધી છે, જે એક લાખ કરોડ રૂપિયાથી વધારે થશે. સૌથી વધારે રાજસ્થાનના ખેડૂતો ઉપર હાલ ખાસ મિત્રો સૌથી મોટા સમાચાર કે દેવું છે. રાજસ્થાનના ખેડૂતો પર આંકડા મુજબ નવ્વાણું પોઈન્ટ સત્તાવન લાખ ખેડૂતોએ બેંકો પાસેથી લોન લીધી છે.
અને આ લોનની રકમ છે મિત્રો એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડ રૂપિયાથી વધુ છે. તાજેતરમાં નાણાં મંત્રાલયે ખાસ કરીને મિત્રો કૃષિ લોનમાં પૂછવામાં આવેલા પ્રશ્નોના જવાબમાં તમામ વિગતો છે એ આપી દીધી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે મળશે સબસિડી. ગુજરાતના ખેડૂતોને ખેડૂતોને હિતને ધ્યાનમાં રાખીને વધુ એક પગલું છે મહત્વપૂર્ણ ભર્યું છે. ખેડૂત પોર્ટલ ઉપર ટ્રેક્ટર રજિસ્ટ્રેશન હેઠળ ગુજરાત ટ્રેક્ટર સહાય યોજનાની અમલવારી થઈ છે. હેઠળ રાજ્યના પચાસ હજાર ટ્રેક્ટરને ખાસ મિત્રો ટ્રોલી ખરીદવા ઉપર હાલ સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ કયો છે? ખેડૂતોને ખાતર અને કૃષિ તકનીકો ખાસ કરીને મિત્રો આપવામાં મૂકવા પડશે. હાલ એ પણ સમાચાર સામે રહ્યો છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આર્થિક રીતે કૃષિ તકનીકો અપનાવવાનો પ્રોત્સાહન કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતા વધારો થાય અને ખેડૂતોની આવકમાં પણ સુધારો થશે. આમ યોજના હેઠળ ખેડૂતોને હાલ ખેડૂતોની કિંમતના ખાસ કરીને મિત્રો ટ્રેક્ટર ખરીદવાની કિંમતના ચાલીસ ટકા અથવા પિસ્તાલીસ હજાર બેમાંથી ઓછું એ મળવાપાત્ર રહેશે. આ યોજના મુજબ હાલ સરકારે ખાસ કરીને મિત્રો ડાયુ પણ એ રીતની બનાવી નાખી છે. તો મિત્રો ગુજરાતના જે તમામ વર્ગના ખેડૂતો છે એમના માટે હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી છે. જનધન યોજના ઓવરડ્રાફ્ટ સુવિધા મિત્રો કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા જ હશે, જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં તમે આ સ્કીમ હેઠળ દસ હજાર રૂપિયા સુધીની લોન છે એ માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટે ખાતું ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ